Friends, welcome to Meaning in Gujarati channel. Plea. Plea શબ્દનો અર્થ અદાલતી કેસમાં પ્રતિવાદીનો જવાબ કે દલીલ, ખાસ વિનંતી, અરજી, કારણ, કસૂર માટેનું બહાનું, કેફિયત, રજૂઆત, કથન, બચાવનામું, માંગણી કે અભ્યર્થના થાય છે. Plea શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The child's mother made a plea for help. એટલે કે બાળકની માતાએ મદદ માટે આજીજી કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. The prisoner entered a plea of not guilty. અર્થાત કેદીએ દોષી ન હોવાની અરજી દાખલ કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.